નમસ્કાર દોસ્તો શાંતિ શ્રમ આપનું સ્વાગત છે થરાદમાં શંકાસ્પદ યુરિયા ખાતરનો જથ્થો ઝડપાયો એકસો ઓગણીસ થેલી યુરિયા ખાતર અને પિકઅપ ડાલો કબજે બિલ વગર માલ મળ્યો થરાદ સાંચુર હાઈવે પર આવેલા અક્ષત પ્લાઝા સામે શિવ શક્તિ બેરવેલ નજીક શંકાસ્પદ સરકારી સબસિડી યુરિયા ખાતર ઝડપાયું છે ખેતીવાડી વિભાગ અને થરાદ પોલીસ સંયુક્ત ટીમે કાર્યવાહી કરી હતી અમારી ખેતીવાડી વિભાગની સંયુક્ત ટીમ ખાતર અર્થે થરાદ તાલુકામાં ઓલરેડી તપાસમાં હતી જ તપાસ દરમિયાન અમને ખાનગી બાતમી મળેલી કે એક અજાણી જગ્યા એક દાલું ભરેલું યુરિયાનું પડ્યું છે એવી બાતમી મળેલી એના આધારે અમારી જે તપાસ રેગ્યુલર હતી એ પૂર્ણ કર્યા બાદ અમે જે બાતમી હતી જે સ્થળની ત્યાં રૂબરૂ તપાસ કરતા જે જગ્યા છે એ સાંચોર હાઈવે ઉપર છે અક્ષર પ્લાઝાની સામેની સાઈડમાં શિવ બેવરેજ શક્તિ બેવરેજ કરીને એક પ્લાન્ટ છે એની સામેની સાઈડ હતું જ્યાં અમને આ વસ્તુ જોવા મળી રૂબરૂ સ્થળ તપાસ કરતાં ત્યાં એક ડાલું તાડપત્રીથી કવર કરેલું હતું વધારે તપાસ કરતાં એ મતલબ ગેટ કોઈનું પ્લોટ હોય એવું લાગે છે કેમ કે પેક છે એની અંદર તપાસ કરતાં એ ડાલાની અંદર બી યુરિયા છે અને ત્યાં શેડ મારેલું છે એ ટાઈપમાં જે જગ્યા છે ત્યાં પણ યુરિયાની બેગો મળી છે હવે એ કોની છે એનું કોઈ માલિક ત્યાં સ્થળ પર જણાયેલ નથી અને ડાલા પર એક નંબર નોટ કરેલો હતો એમનો કોન્ટેક્ટ કરતાં પણ એમને કંઈ વિગતો આપી નથી કે વ્યક્તિ હાજર થયેલા નથી યુરિયા ખાતર સરકારની સબસિડી હોય એને આવી રીતે બિનવાર્ષિક રાખી શકાય નહીં તે માટે બધા વધુ તપાસ અર્થે અમો અમારના અમારી સાથે ન અહીંયા પોલીસ વિભાગમાં જાણ કરતા પોલીસની ટીમ સાથે આગળનું રોજકામની કાર્યવાહી કરેલ છે અને હાજર જે જતો હતો એને પોલીસ સ્ટેશન ફરજમાં લાવેલ છે જગ્યાએ બેન સીલ મારવામાં આવે છે ના જગ્યાને સીલ મારવામાં આવેલ નથી કેમ કે જગ્યા અનનોન હોવાથી ત્યાં અમે માલ રાખી શકીએ નહીં એ આપે કીધું ને કે ચારે પૂરા એક ભાઈ પેક હતું ભાઈ પણ એ લોક તૂટે ન તૂટે એ સેફટી ન રહી શકે ને કોઈ જવાબદાર વ્યક્તિ ન હોય એને કસ્ટડીમાં ના રાખવાથી માલ પોલીસ સ્ટેશન ધરાદ મળ્યો છે બેન ગઈકાલે ક્યારે પકડાયો આ જાળો અંદાજે 5:30 પછી અમને વાત મળી ગઈ હતી તો બેન 5:00 પછી અમે તપાસ કરી લીધી 24 કલાક ગયો તો સમય થઈ ગયો ફરી એક કે મન જા આજે જો કાલે સાડા ચાર સુધી અમે અહીંયા કરીને અરજી આપેલી છે નહીં તો આટલો ટાઈમ થયો છે અરજી ઓનલાઈન થશે બાકી સવારના અહીંયા છીએ તો જે રેગ્યુલર પ્રોસેસ છે એમાં ઓનલાઈન થશે અરજી લઈ લીધી છે ફરિયાદી લઈ લીધી છે પણ એ જે એમની કાર્યવાહી પ્રમાણે આગળ